નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ એટલે કે AMTS ને દિવાળી ફળી છે. અગાઉના વર્ષ કરતા દિવાળીના દિવસોમાં વધુ આવક થઈ છે. મુસાફરીની સંખ્યામાં વધારો થતા આવકમાં પણ વધારો થયો. AMTS કમિટીના ચેરમેન ધરમશી દેસાઈએ વધુ માહિતી આપતા શું જણાવ્યું, આવો સાંભળીએ.
અ, દર વર્ષની સરખામણીમાં આ વર્ષે જે દિવાળી છે તે એએમટીએસને ફળી છે, અ, જે આવક અને પેસેન્જરની સંખ્યામાં સારો એવો વધારો.
દર વખતની જેમ આપણે બાવીસ, ત્રેવીસ અને ચોવીસ એની સરખામણી કરીએ તો ધનતેરસ, દિવાળી, બેસતું વરસ અને ભાઈબીજ સુધીના બધા દિવસો ગણીએ, એમાં દર વર્ષની કરતાં આ વખત પેસેન્જર અને ઇન્કમ બંનેમાં વધારો થયો છે અને આ વખત નાગરિકોએ બધાએ એએમટીએસનો વધારે ઉપયોગ કર્યો છે અને એ અમારા માટે બહુ સારા સમાચાર હતા, એટલે એનો આનંદ છે અને લોકો હજી સારી અમે સેવા આપી શકીએ અને ઉપયોગ કરે એવી અપેક્ષા રાખીએ.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।